સુરતમાં 22 સપ્ટેમ્બરના રોજ લે મેરેડિયન ડુમસ રોડ ખાતે ઇમાકોન સુરત 2024 કોન્ફરન્સ યોજાઈ રહી છે, જેમાં હેલ્થના વિવિધ વિષયો પર ખ્યાતનામ ડોક્ટરો પ્રેઝન્ટેશન આપશે. તેમાં અમદાવાદ, આણંદ, સુરતના 14 જેટલા નિષ્ણાંત તબીબો પોતાનું જ્ઞાન પીરસશે, જેથી તબીબોના જ્ઞાનમાં વૃદ્ધિ થઈ દર્દીને સારવારમાં ઉચ્ચતમ કક્ષાની મળી રહે તે હેતુથી આ કોન્ફરન્સનું આયોજન કરેલ છે, જેમાં સુરતના 600થી વધુ તબીબો ભાગ લેશે. આ કોન્ફરન્સમાં કોઈપણ જાતના જાત જમાળ વગર ફક્ત એકેડેમિકને મહત્વ આપવામાં આવશે. આ કોન્ફરન્સમાં વિવિધ સ્પેશિયાલિટીના તબીબો તેઓનું વક્તવ્ય આપશે, જેમાં સુરત ખ્યાતનામ પેટના રોગોના તબીબોની પેનલ ડોક્ટર સુભાષ નંદવાણી જઠર સંબંધિત રોગોના નિદાન અંગે ચર્ચા કરશે. ડોક્ટર અનિલ પટેલ કિડની ટ્રાન્સપ્લાન્ટેશનમાં પ્રાથમિક શું કાળજી લેવાની તેની માહિતી આપશે. આણંદના ખ્યાતનામ ડોક્ટર નવનાબેન પટેલ વંધ્યત્વની સારવારમાં સેલ પ્રત્યારોપણની શોધ વિશે માહિતગાર કરશે. કેન્સરમાં રેડિયોથેરાપીમાં તાજેતરમાં એડવાન્સ સારવારની વિસ્તૃત માહિતી ડોક્ટર નેહા પટેલ આપશે. અમદાવાદના ડોક્ટર ધૈવત વૈષ્ણવ સ્વાદુપિંડની રોબોટિક સર્જરી વિશે માહિતી આપશે. ડોક્ટર દિવાકર જૈન લીવર ટ્રાન્સપ્લાન્ટેશનની વિગતવાર માહિતી આપશે. ડોક્ટર પ્રાર્થન જોશી યુરોલોજીમાં ઇનોવેટિવ ટેકનોલોજીની જાણકારી આપશે. સુરતના જાણીતા ડોક્ટર સંજય વાઘાણી કાર્ડિયોલોજીમાં એડવાન્સ સ્ટેન્ટની માહિતી આપશે. ડોક્ટર અમિત ગુપ્તા કેન્સર વિશેની માહિતી આપશે. ડોક્ટર સંદીપ પટેલ નસકોરાની બીમારીમાં આપણે શું કરી શકીએ તેની સમજ આપશે. ડોક્ટર દીપેન ભુવા મેડિકલ ઓન્કોલોજી શું નવું છે તેની માહિતી આપશે. ડોક્ટર શૈલેષ રોહિત ભવિષ્યની દવામાં સેલ થેરાપી પર પ્રકાશ પાડશે.
જી વિનેશભાઈ, કઈ જગ્યા ઉપર કેટલામી કોન્ફરન્સ સુરત ખાતે થઈ રહી છે?
લે મેરેડિયન હોટલ ખાતે ઇન્ડિયન મેડિકલ એસોસિએશનની આઈએમએ કોન કોન્ફરન્સ ગયા વર્ષે પહેલી હતી, આ વખતે આ બીજી કોન્ફરન્સ છે.
સાહેબ, ક્યાંથી તજજ્ઞો આવશે, શું વિષય ઉપર ચર્ચા થશે?
ઓલ ઓવર ગુજરાતમાંથી, અલગ અલગ શહેરમાંથી અલગ અલગ વિષયના તજજ્ઞો આવશે.
ખાસ કરીને કેન્સર ઉપર જે ચર્ચા કરવાની છે તો કઈ રીતની હશે?
કેન્સરની નવી ટેકનોલોજીના આધારે જે કેન્સરની સારવાર થાય છે તેના પર એ જ્ઞાન આપવા માટેના બી તજજ્ઞ આ કોન્ફરન્સમાં આવવાના છે.
સાહેબ, એક ફાઇનાન્સના વિષય ઉપર બી એક ચર્ચા છે, તો શું જરૂર પડી ડૉક્ટરોને?
હા, ફાઇનાન્સના વિષયની ડૉક્ટર્સોને જરૂરિયાત નહીં, પણ અત્યારે જોવા જઈએ તો ઇન્ડિયામાં બધાને જ ફાઇનાન્સ પોતાના ટેક્સના પેયર તરીકે તમારી કેટલી લાયબિલિટીઝ છે એ પ્રમાણે જે પોતાના ડૉક્ટર્સ હોય એને બી પોતાની લાયબિલિટી અને રિસ્પોન્સિબિલિટી ટેક્સ પ્રત્યેની કેટલી છે એ બી લોકોને એ લોકો માટે જાગૃતતા હોવી જોઈએ અને એના આધારે જ એને ફાઇનાન્સનું રાખેલું છે આ લેક્ચર.
કોણ આવવાનું છે એમાં તજજ્ઞ?
એના એક ઇન્વેસ્ટમેન્ટ કંપની છે, એના એક્સપર્ટ સ્પીકર આવવાના છે, ફાઇનાન્સના સ્પીકર આવવાના છે.
ઇન્ડિયન મેડિકલ એસોસિએશન સુરત શાખા દ્વારા આઈએમએ કોન 2024નું આયોજન આગામી 22મી સપ્ટેમ્બર રવિવારે લી મેરિડિયન ડુમસ ખાતે કરવામાં આવ્યું છે, જે કોન્ફરન્સ પૂરા દિવસની રહેશે, સવારે 9 વાગ્યાથી સાંજે 5 વાગ્યા સુધી. અને એમાં સુરત અમદાવાદ, વડોદરા અને આપણા ભારતના નામાંકિત ડૉક્ટરો લગભગ 14 જેટલા વક્તાઓ પોતાનું જ્ઞાન પીરસશે. આ કોન્ફરન્સમાં હાલમાં સુરતમાંથી લગભગ 550 જેટલા ડૉક્ટરોએ રજિસ્ટ્રેશન કરાવ્યું છે અને આમ આ કોન્ફરન્સમાં જે વિવિધ સબ્જેક્ટો ઉપર ચર્ચા થશે, જેમ કે રિનલ ટ્રાન્સપ્લાન્ટની સર્વિસીસ, ઓન્કોલોજીની સર્વિસીસ, રેડિયોથેરાપીની સારવાર કે કાર્ડિયોલોજીની સારવાર, પેટના દર્દોની સારવાર, તો આ બધા જે વિશેષ મુદ્દાઓ છે તેના ઉપર ચર્ચા થશે અને જેનાથી તબીબોના જ્ઞાનની અભિવૃદ્ધિ થશે અને અલ્ટિમેટલી એનાથી સમાજની સેવા સારી રીતે થઈ શકશે, દર્દીઓની સારામાં સારી સારવાર થઈ શકશે અને આ એક સમાજ સેવા પ્રત્યેનું એક અમારું એક પગલું છે કે જેનાથી અમે અમારા ડૉક્ટર મિત્રો નોલેજ અપગ્રેડ કરી અને લેટેસ્ટ સિસ્ટમથી માહિતગાર થાય અને એનો ફાયદો દર્દીઓને આપી શકે.
આ પહેલી વખત થઈ રહી છે.
આ બીજી વખતે થઈ રહી છે. ગયા વર્ષે 2023માં થઈ, આ 2024માં થઈ રહી છે.
મુખ્ય મહેમાન?
મુખ્ય મહેમાન તરીકે અમે, કારણ કે આ સાયન્ટિફિક ચર્ચા છે એટલે એમાં અમે જે કહીએ કે કોઈ પોલિટિકલ લીડર્સ કે એ ટાઈપના કોઈ નેતાઓને બોલાવ્યા નથી અને અમે અમારા ડૉક્ટરો દ્વારા જ જે ચર્ચાઓ થશે એમાં જ સમય વધારે ફાળવ્યો છે.
કેટલા ડૉક્ટર સાથે? ડૉક્ટર કેટલા સાથે હશે?
લગભગ અમારા આ પ્રોગ્રામમાં 550 ઉપર ડૉક્ટરો આજે સુરત શહેર, સુરત જિલ્લો અને એ સિવાય સ્પીકર્સમાં અમદાવાદ, બરોડા, આણંદ અને બોમ્બે અને સુરતથી રહેશે.
ક્યાં ક્યાંથી આવશે?
આ કોન્ફરન્સમાં એક જે બીજો વિશેષ સબ્જેક્ટ રાખવામાં આવ્યો છે કે ફાઇનાન્શિયલ હેલ્થ ઓફ ડૉક્ટર્સ. તો આપણે જેમ કે જાણીએ છીએ કે ડૉક્ટર્સ છે તે સમાજની હેલ્થ માટે જવાબદાર છે, પણ એ ડૉક્ટરની પોતાની હેલ્થ અને ફાઇનાન્શિયલ હેલ્થ એના વિશે બેદરકાર છે, કારણ કે એ લોકો સમાજની સેવા કરતાં કરતાં એમનું પ્લાનિંગ કરતા નથી. અને ઘણીવાર આપણે એવું જોયું છે કે 25 વર્ષ, 30 વર્ષ પ્રેક્ટિસ કર્યા પછી પણ એમને ફાઇનાન્શિયલી એટલી એ નથી હોતી. તો આ વિષય ઉપર જાગૃતતા કેળવાય અને એ લોકોને વિશેષ આ વિશે જે એક્સપર્ટ્સ દ્વારા એ મળે કે કેવા કેવા ઓપ્શન્સ છે કે જેનાથી એ લોકો પોતાની ફાઇનાન્શિયલ હેલ્થ પણ સુધારી શકે.